નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો એ ભુજની અંદર આવેલી છતરડી છે મિત્રો, અને આ છતેડી એને કહેવામાં આવે છે મિત્રો. કચ્છી ભાષાની અંદર એને છતરડી કહે છે, એટલે કે છત્રી. તો મિત્રો, આ છતેડી છે ભુજની અંદર આવેલું એક જોવાલાયક શિલ્પ સ્થાપત્ય ગણવામાં આવે છે અને હમીરસર તળાવથી વીસ મિનિટ ચાલતા જ આવી જાય છે મિત્રો. અને યુનેસ્કોએ આને વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર પણ મૂકેલું છે, એટલે રાષ્ટ્રીય સ્મારક પણ છે આ મિત્રો. તો અઢારમી સદીમાંથી સોળ અઢાર જેટલા રાજવીઓ આ થઈ ગયા છે ભુજની અંદર. એમાંથી સોળ રાજવીઓની સમાધિ આપણને અહીં જોવા મળે છે. અને પ્રથમ રાજવી ખેંગાર એ રાજવી હતા, એથી શરૂઆત અહીંયા એમની છત્રી બનાવવાથી કરવામાં આવેલી છે. આખું લાલ પથ્થરથી મિત્રો આ બનાવવામાં આવેલું છે. અને ઘણા ખરા સ્મારકો તો આ ધરતીકંપ બે હજાર એકનો ધરતીકંપ થયો છે કચ્છની અંદર, એની અંદર એ નષ્ટ પામેલા પણ આપણને ખંડિત થઈ ગયેલા પણ જોવા મળે છે, પણ તમે અહીંયા જોઈ શકો છો મિત્રો. ભવ્ય ભૂતકાળની આ બધી ઝાંખી આપણને કરાવે છે. તમે જો આ જે એના અવશેષો છે અને જે બાકી રહી ગયેલી આ બધું ઊભા છે, આપણને ખૂબ જ એ સમયે ભવ્ય એવું હશે એ પણ આપણને જોવા મળે છે. તો મિત્રો, રા રાવલખા એ છત્રીઓનું નિર્માણ અઢારમી સદીમાં એ જાડેજા વંશના રાજાઓ દ્વારા કરવામાં આવેલું એ આપણને જોવા મળે છે. અને રાજપૂત સ્થાપત્ય સૌથી એની શૈલી આપણને અહીંયા જોવા મળે છે. જો અહીંયા જે પાળિયા જોવા મળે છે એ પણ આ બધા જે રાજાઓ મૃત્યુ પામે એના પછી અહીંયા એમની રાણીઓ જે છે એ પણ એમની સાથે સળગી જતી અને સતી થતી આપણને જોવા મળે છે. અહીંયા જે તમે જોઈ રહ્યા છો એ એક લગ્નનો મંડપ છે મિત્રો. અને એ તમને જણાવી દઉં કે હમ દિલ દે ચુકે સનમ એ ફિલ્મનું શૂટિંગ અહીંયા થયેલું આપણને જોવા મળે છે. લગ્નની ચોરી પણ આપણને અહીંયા જોવા મળે છે. તો મિત્રો, ખાસ રાજપૂત શૈલી અને લાલ પથ્થરથી સુંદર નક્કાશી દ્વારા આનું નિર્માણ થયેલું છે. આ છત્રીઓમાં રાવ લખપતજીની છત્રી જે છે સૌથી મોટી અને સૌથી સારી આપણને જોવા મળે છે. એનું બાંધકામ જે છે રામસિંહ માલમ દ્વારા કરવામાં આવેલું પણ આપણને જોવા મળે છે. જો અહીંયા સુંદર સરસ મજાની નક્કાશી કામ કરેલી આ બધી છત્રીઓ જે એ છે. તો મિત્રો, આ ભુજની અંદર છે અને ત્યાંથી એકદમ નજીક જ છે હમીરસર તળાવથી, તો ચોક્કસથી આ જગ્યાએ આપ આવી શકો છો મિત્રો. આ છત્રી સ્થાપત્યની દ્રષ્ટિએ એ વરંડા અને બહુકોણીય રચના ધરાવતી આપણને જોવા મળે છે. આ છત્રીઓમાં એક ગુંબજ અને પાંસળીદાર એવી વાદળી રંગથી રંગાયેલી છે અને એને તુર્ક સ્થાપત્યનો પ્રભાવ પણ આપણને જોવા મળે છે. જેમાં બે પ્રવેશ દ્વારો, એક સાથે ગેલેરી છે અને સંકુલમાં સ્થિત પથ્થરના સ્લેબ પર કોતરેલા શિલાલેખ મુજબ આપણને અહીં જોવા મળે છે કે એમની પંદર જેટલી પત્નીઓએ એમની ચિતા પર પોતાના જીવનનું એ બલિદાન આપેલું આપણને આપ્યું હતું, એ પણ અહીંયા જોવા મળે છે. સંકુલની અંદર બીજી ઘણી બધી છતરીઓ એ રાઘવજી બીજા અને તેસરજીની છત્રીઓ એની અંદર ખાસ નોંધપાત્ર આપણને જોવા મળે છે. તો જો મિત્રો, આ રીતના એ એના ભવ્ય ભૂતકાળને આપણને અહીંયા ઝાંખી કરાવતી આ બધી છત્રીઓ જોવા મળે છે. અને મિત્રો, જે રાજાઓ વીરગતિ પામે મિત્રો યુદ્ધની અંદર, ત્યારે એમના યાદની અંદર અહીંયા એ છતરીઓનું નિર્માણ કરાવવામાં આવતું હતું મિત્રો. જો આ રીતના ત્યાં એ એમની યાદ સ્વરૂપે એવી ભવ્ય એવી છત્રીઓ બનાવવામાં આવતી હતી. અને મિત્રો, જો અહીંયા એ સતી માતાનું મંદિર પણ એક આપણને જોવા મળે છે. પરિસર તમે જુઓ છો ત્યાં. તો વીડિયો આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને આપને નવીન નવીન માહિતીસભર વિડીયોની જાણકારી મળ્યા કરે. તો thanks for your time. Video પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ મિત્રો નવા લોકેશન સાથે, નવી માહિતી સાથે, ત્યાં સુધી.